નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મયંક પટેલ વિદ્યાશાળાની ઓનલાઈન એપ્લિકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, જે એક લાઈવ છે યુટ્યુબ લાઈવમાં આપ સૌનું હાર્દિક. તો પહેલાં આપણે જોઈએ કે ઇકોલોજી ફોર પીસ. ઇકોલોજી એમ કહેવાય ને, આ શબ્દ જ આપણને આમ ઘણો બધો એક શાંતિનો અનુભવ કરાવે એવો એક શબ્દ એટલે ઇકોલોજી, બરાબર? જેમાં તમે જોઈ શકો છો કે ઇકોલોજીમાં કેવું, પીસ એટલે શાંતિ, પર્યાવરણ વિદ શાંતિ, બરાબર? વનસ્પતિ શાસ્ત્ર હોય, બોટનિસ્ટ, એમાં વસ્તુ યુઝ થાય છે. ચલો જોઈએ પહેલા ઇકોલોજી. પહેલા આપણે એનું જોઈએ એનો શબ્દનો અર્થ શું છે. તો balance of environment, science environment harmony, બરાબર? જે પર્યાવરણ હોય ને, પર્યાવરણ એને બેલેન્સ કરે, એને સમાન રાખે, બરાબર? Then ancient, of very old time, પ્રાચીન કાળનો, બરાબર? Prosper, great and rich. Species, race કે પ્રજાતિ. થ્રીવ, પ્રોસ્પર. પેરિશ તો ગેટ ડિસ્ટ્રોયડ. ક્રિએશન્સ તો અસ્તિત્વ, બરાબર? જેમ કે કહેવાય ને કે આને આટલું ક્રિએશન કર્યું છે, તો અસ્તિત્વના રૂપમાં વપરાય છે, બરાબર? આગળ છે કે અલગ રીતે વાત થતી હોય છે કે એબ્યુઝ તો સ્પોઇલ, બરાબર? એનિમેટ તો લિવિંગ બીઇંગ, લિવિંગ બીઇંગ્સ એટલે કે સાથે રહેવું એમ. ઇનલિવ્સ તો રેસિડેન્સ, બરાબર? દેન રિનાઉન્સ તો ગીવ અપ. સ્નેચ, ટેક અવે, છોડી દેવું. ગ્રીડ, ગ્રીડ એટલે ડિઝાયર, બરાબર? એ કેમ કહેવાય ને કે આનો આટલો ડિઝાયર છે, તો ડિઝાયર. દેન ઇવોલ્યુશન્સ તો ક્રાંતિ અને સીર એટલે વર્જન. ચેસ એટલે રન આફ્ટર ડિસ્ક્રિપ્ટ સ્ટુડન્ટ, શિષ્ય, બરાબર? એ પણ એનો રૂપ વપરાતો હોય છે. ચલો જોઈએ આગળ. આ છે અથર્વવેદ, તમે જોઈ શકો ને, એના ઉપરથી તમને જોવા મળશે. એમાં જુઓ, the Vedas, Vedas એટલે વેદ કહેવામાં આવે છે. Sing about oneness of man and nature, બરાબર? કે વેદાસ છે જે વનનેસ ઓફ મેન, જે પર્યાવરણવિદને જોવા મળે. The idea expressed in ancient text, universal value, જે વિચાર છે એ બ્રહ્માંડનો વેલ્યુને દર્શાવે. આગળ જોઈએ, we have always tried. Tried એટલે થાકી જવું પણ થતું હોય છે. We have always tried perseverance and prosperity, બરાબર? પ્રોસ્પારિટી એમ વસ્તુને અનુસરવું.
Perseverance species including mankind on this earth. આપણા પૃથ્વીમાં આપણા પૃથ્વીમાં ઘણી બધી રીતે જેમાં પરસ્યુનન્સ કરેલું છે, અંદર ભેગા કેમ ભેગવડું કરેલું છે કે મેનકાઇન્ડ ઓફ વર્ક્સ, બરાબર. એના પછી છે the Atharvaveda. Atharvaveda give us great idea. Atharvaveda હોય એ કહેવાય ને, આઈડિયા બહુ મોટો આપે છે. તમે જુઓ, ખાલી આ વાતને સમજજો. શું કે યત્ર વિશ્વમ ભવતી એક નીડ, અર્થાત શું કહે છે? The means whole world live as one single unit like a nest. આપણે બધા જ કહેવાય ને એક બધા જ એક નેસ્ટ, એક માળાના પંખીઓ છે. પૃથ્વીને માળા સાથે સરખાવે છે. ઉત્પ્રેક્ષા અલંકાર હા ને, કે માળા સાથે સરખાવે કે આપણે બધા એક જ પૃથ્વીના રહેવાસી છીએ, બધા એક જ માળાના છે, બરાબર. સહેજ માળો હલ્યો, બધું પૂરું એમ. તમારું જેટલી મહેનત, જેટલું સ્ટ્રગલ, જેટલો સંઘર્ષ, બધું એકી ઝાટકે, બરાબર. લાઈફ મળે છે તો એન્જોય કરી લો એમ. બરાબર. એટલે શું કહે છે કે આખું એક સિંગલ યુનિટ છે, એક જ માળો છે, એના બધા પંખીઓ છે. ઓલ the living, living એટલે રહેવું, રહેવું, being have the same right to live thrives. આપણે બધા જ એકના રીતે, આપણે એકના પ્રમાણે રહેતા હોય છે. This can be achieved through co-living only. જે એને અચીવ કરે છે, જે એને પ્રાપ્ત કરે છે. અચીવને ગુજરાતીમાં કહેવામાં આવે છે પ્રાપ્ત. We are the bird of same nest. જો કેટલી મોટી વાત કરે. આપણે બધા જ પક્ષીઓ પક્ષી સાથે આપણને સરખાવે છે, એક જ માળાના એમ. ભલે થોડુંક કલરમાં ડિફરન્ટ હોય, રિલિજનમાં ડિફરન્ટ હોય, પણ દેખાવ એક જ, વર્તન એક, કાર્ય એક, આ બધું એક સમાન લાગે છે. Then we may we may wear different skin. જો આવ્યું ને, મે એ જસ્ટ પોસિબિલિટી બતાવે છે, બરાબર. May, must, would, could, can, could, આ ગોખી જ દેવાનું. જેમ કે નહીં તમારે સાયન્સમાં તમે ગોખતા, આ હિલી બેબોકાનો ઓપની સમય એસી પોષક આપો હોય, એવું અંગ્રેજીમાં ગોખી દેવાનું. Would, should, can, could, must, એના સાથે વી વન જ આવે. એક શોર્ટકટ ટ્રીક આલી, બરાબર. શું કહે છે કે વી મે પોસિબિલિટી, આપણે બધા જ ડિફરન્ટ સ્કિન, સ્કિન એટલે કલર કહેવાય, સ્કિન અલગ, ડિફરન્ટ છે, ડિફરન્ટ ક્લોથ, પહેરવાની સ્ટાઇલ પણ અલગ, બરાબર. કોઈ જીન્સ, કોઈ ચીવડા, સ્પીક ડિફરન્ટ, બોલવાની છટા પણ ડિફરન્ટ, લેંગ્વેજીસ પણ ડિફરન્ટ. અમારે તો કેવું ગુજરાતમાં તો આપણને ખબર ને, અલગ અલગ જગ્યાએ લેંગ્વેજીસ ચેન્જ થઈ જાય. બનાસકાંઠામાં પાણી પોણી પોણી કરીએ, જ્યારે અમદાવાદમાં પાણી પાણી કરીએ. અલગ અલગ લેંગ્વેજીસ બદલાય, ક્લોથીસ બદલાય, રિલિજિયન બદલાય, પણ માળો તો એક જ જે ફર્યા કરે છે. Then believe in the different religion, અલગ અલગ ધર્મ, ટુ ડિફરન્ટ કલ્ચર, સંસ્કૃતિ પણ અલગ, બરાબર? ધર્મ બી અલગ, સંસ્કૃતિ પણ અલગ. Yet, but yet still, although, even though, in spite of, despite of. But yet still, although, even though, in spite of, despite of, બરાબર? તમે એક વસ્તુ છે કે બટ યેટ સ્ટીલથી આપણે કહી શકતા હોય છે કે જેમાં હોય છે બટ યેટ સ્ટીલ, આ કોન્ટ્રાસ્ટ છે. કોન્ટ્રાસ્ટ આવે એટલે સમજી જવાનું કે જેવું કોન્ટ્રાસ્ટ આવે છે એટલે યેટના રીતે વપરાય, કે બધા જ સંસ્કૃતિ અલગ અલગ રીતે છે, પણ we share the same home, આપણે બધા જ એક ઘરના વાસી છીએ. Our earth born on the same planet, બરાબર? આપણા પૃથ્વીમાં બધા જ એક જ જેવા, એક જ પ્રમાણે જોવા મળે છે. કવર્ડ વિથ સેમ સ્કાય, એક જ આકાશના નીચે એમ, સેમ સ્કાય, બધા જ એમ, એ આખું આકાશ એક જ છે એમ, એવું નહીં કોઈના ઘેર લાલ, કોઈકને ગુલાબી, કોઈકને લીલું, બરાબર? Then gazing the same star star પણ breathing same air, we must learning to progress and prosper happily, brief and together miserably, બરાબર? દરેક વસ્તુ કેવી સમાનના અર્થમાં જોવા મળે છે. આ દરેક વસ્તુ યુ કહેવાય કે દરેક વસ્તુ એના અંદર સમાવેશ થયેલો છે. ચલો જોઈએ આગળ, બીજું શું કહે છે આ પાઠમાં? આ પાઠમાં કહે છે કે અવર આઈડિયા, બરાબર? આઈડિયા એટલે વિચાર. આ પાઠમાં શું સમજાવે છે કે અવર આઈડિયા, વિચાર, of peace does not mean just state no war. આપણા બધાનો એક વિચાર છે નો વોર, એમ કહેવાય કે યુદ્ધ નહીં. જો આ પાઠમાં કેટલી મેઇન વાત કરે છે, શું કે કે યુદ્ધો નહીં એમ, બધા સમાન એમ. Neither it limited just mean countries and communities, બરાબર? નાઈધર અને નોર એટલે કે શું કહે છે? દરેકનો આઈડિયા, દરેકનો વિચાર યુદ્ધ ન કરવાનો વાત છે, બરાબર? બટ પણ embrace the whole nature, whole creations, બરાબર? શું કહે છે? દરેકનું સ્વભાવ, દરેકનું ક્રિએશન સમાન જોવા મળે છે. Let's try to understand this Shanti mantra from the same Atharvaveda. તમે જોજો, આ પાઠમાં શું કીધું છે?
કે દરેકના શાંતિ મંત્ર, એક અથર્વ વેદનો એક મંત્ર આપેલો છે. શું આપેલો છે? તો ધ શાંતિ, અંતરિક્ષ શાંતિ, પૃથ્વી શાંતિ, ઔષધમ, વનસ્પતિ, બ્રહ્મ એન્ડ શાંતિ શાંતિ. એટલે કે દરેક જેટલા બ્રહ્માંડના તત્વો છે બધાને શાંતિની વાત કરે છે, બરાબર. May there be peace in heaven, peace in space, peace on earth. બરાબર. પોસિબિલિટી, સંભાવના કહે છે કે પૃથ્વીમાં પણ શાંતિ, આકાશમાં પણ, બધે એમ શાંતિ જોવા મળે છે. May there be trees peace, vegetations and plants. Their peace of our good entire creations, જે શાંતિને વ્યક્ત કરે છે. આગળ, may there be peace ever be only peace and embrace being, જે શાંતિના દ્વારા જોવા મળે છે, બરોબર. ચલો જોઈએ આગળ. દેન શું કહે છે? This mantra this mantra warn does not disturb to nature, not to abuse, pollute. આ મંત્ર શું કહે છે કે આપણા આપણા પૃથ્વીને ડિસ્ટર્બ કરવું ન જોઈએ, બરાબર, ના તો કે એને પોલ્યુટ કરવું જોઈએ. Destroy surrounding from this heaven, બરાબર. આમ કશું એમ એમ કે એક ત્યાગની ભાવના ના હોવી જોઈએ, નિસ્વાર્થ ભાવે સેવા કરવી જોઈએ. અથર્વવેદમાં આટલા સુધી પહોંચે છે. The trying of master get benefit of ecology, we are simply destroying ourselves, this humanist. આપણા દરેક માળાના બધાને એક જ માળા, દરેક સમાન પંખીઓ છે, બરાબર. Then this, how can we does this? કઈ રીતે? The wise of Rishi Ishwan Upanishad gave wonderful advice, બરાબર. જેમાં ઉપનિષદમાં ઘણી સારી એડવાઇસ આપેલી છે. જોઈએ એમાં શું કહે છે. The Rishi says everything animate, દેખી શકાય, or inanimate within the universal by the supreme power, બરાબર. એનિમેટ અને ડિસએનિમેટ દરેકનો એક સુપ્રીમ પાવર છે, બ્રહ્માંડવિદ પાવર છે, બરાબર. One should therefore accept this thing necessary oneself. જે તેના પ્રમાણે જે પાવરને એ લોકો એક્સેપ્ટનેસ કરે છે. The squat must be enjoyed by renouncing. Moreover, one must snatch what belong is required the whole creations with presence of God. આ ક્રિએશન છે, આ વર્ણન છે ભગવાનના થ્રુ આપવામાં આવે છે. જોઈએ આગળ. This message against animalistic of human beings. તમે જો છે નવમા ધોરણમાં નવમા ધોરણમાં કેટલી બેસ્ટ વાત કરે છે. નવમા ધોરણમાં પાઠ નંબર દસ, ઇકોલોજી ફોર પીસ, એમાં તમે જુઓ કેટલી સૌથી બેસ્ટ વાત કરે છે. આ પાઠમાં એક શાંત પ્રમાણની વાત કરે છે, બરાબર. શું કે we should not like a vulture, આપણે ગીધ જેવા નથી એમ. Keep other way having what we actually don't need, બરાબર.
શું કહે છે? Gandhiji also said there is a enough for earth, everybody need sufficient for one's greed. બરાબર, ગાંધીજી કહે છે કે આખા અર્થમાં, બરાબર, આખા પૃથ્વીમાં બધું જ જે પ્રમાણે બધું જ જે પ્રમાણે જેના પ્રમ આ સફિશિયન્ટ જોવા મળે છે. બરાબર, આગળ જોઈએ. એના પછી એના પછી જોઈએ, then as the crown of this creations, man protect, not exploit this consumes of animals. Man stop destroying trees, aspect our world and less violent, peace for all. બરાબર, જે દરેક પ્રમાણે દરેક રીતે શાંતિના પ્રમાણે જોવા મળે છે. ચલો જોઈએ, મહાવીર સ્વામી પ્રીચ અહિંસા, નોન વાયલન્સ. તમે આ જોયેલું હશે, અહિંસા પરમો ધર્મ. That extend that Jain sadhu put cloth of mouth and drink water net to food sunrise after sunset. બરાબર, તમે જોયું છે જૈનમાં કે એમાં એક એવી માન્યતા, બિલીફ્સ હોય છે કે જ્યારે સાંજ પડે એના પહેલા એ પોતે ભોજન કરી લેતા હોય છે સાંજનું. બરાબર. Mahavir Swami believes should not disturb, hurt even stone for selfish purpose. Mahavir Swami શું કહે છે કે આપણને નિસ્વાર્થ ભાવ છે એ પ્રમાણે રહેવું જોઈએ, એમ સ્વાર્થના ભાવે ન રહેવું જોઈએ. Then that every matter the universe living is nothing non livens and ancient on this shares. બરાબર, દરેક પ્રમાણે એમાં જોવા મળે છે. મહાકવિ કાલિદાસ, તમે સાંભળ્યું હશે એનું નામ, મહાકવિ કાલિદાસ શું કહે છે? The Abhijnana Shakuntalam, in a scene King Dushyant Bharatvarsh enters ashram Rishi Kanva. બરાબર, જેમનું એક છે ને અભિજ્ઞાન શાકુંતલમ, દંડીનું પાત્ર. He scared chasing deer to display of the Kanva says and ask shoot arrow deer. ન ખલુ the બાણ સન્નિધિ મૂર્ધની and પુષ્પરાશિ. બરાબર, ચલો જોઈએ આગળ. They said, O king, મહાકવિ કાલિદાસ રાજાને કહે છે કે હે રાજન, king, please don't shoot the arrow at tent of bodies this deer. બરાબર, આ જે ડિયર છે, આ હરણ છે, એના પર તમે શૂટ ના કરો, તમે તીર ના મારો, એમ કાલિદાસ સમજાવે છે. Then the putting fires the flowers. This show that ahimsa was very much the blood and sign people become traditions and Indian culture. બરાબર, જે ઇન્ડિયન કલ્ચર છે, જે સંસ્કૃતિ છે, એના માટે our culture has given heart with this earth we have global heart. Ancient wisdom teaches true philosophy, universal of harmony. બરોબર, જે ફિલોસોફી એટલે કે એના પ્રમાણે જોવા મળે છે.
તો પાઠમાં સમજણ પડી? પાઠ જુઓ, દરેક પ્રમાણે આખો અલગ છે એમ. આમાં ના તો કોઈ વાર્તા છે, બરાબર, ના તો કોઈ ભાગ છે, ખાલી વાત શું છે? એક શાંતિની. તેની એમ કે અથર્વ વેદમાં, કયા વેદમાં સમજાવવામાં આવ્યું? અથર્વ વેદમાં, કે એક પ્રમાણિક શાંતિ હોય એમ. પછી મહાત્મા વિશે વાત કરી. શું વાત કરે છે કે જ્યારે કહેતા મહાકવિ કાલિદાસ કહે છે કે રાજનને કહે છે તમે તીર ના મારો એમ. પછી સાંજ પડ્યા પહેલા એ લોકો ભોજન લેતા હોય છે જૈન સાધુ, એ બધી આ પાઠમાં સમજાવે છે, બરાબર. હવે થોડા ક્વેશ્ચન આન્સર લઈ લઈએ. એટલી વાત સાચી કે આના બહારનો એક પણ ક્વેશ્ચન બહારનો પૂછાવાનો જ નહીં એમ, બરાબર. લગભગ તો આના જ હશે, કાં તો આમ કરીને પૂછશે, કાં તો આમ કરીને પૂછશે, ખબર પડી? કાં તો સીધી રીતે, કાં તો અવળી રીતે, પણ જવાબ તો આ રીતે પૂછશે. હું તમને એ શીખડાવું કે જવાબ લખાય કઈ રીતે. આજ સુધી તમે ઘણું બધું જગ્યાએ જોયું, ઘણું બધું તમે યુટ્યુબ પર ફેંદ્યું હશે, પણ તમને એવું નહીં કહેતા કે જવાબ તમે આ પ્રમાણે લખો, પાઠ ભણાઈને છૂટા. પણ આપણે એવું નહીં, બરાબર. ચલો જોઈએ શું કે what must we learn, બરાબર. આપણે સૌથી વધારે શું લર્ન છે? તો પહેલા કદાચ તમારે એક આન્સર ના મળે તો પહેલા એકવાર આખો પેરેગ્રાફ વાંચો. શું કે કે different skin, clothes, sense, believe the different ignorance, belong the culture, yet share this home, our born in the same planet of this with same sky, બરાબર. Then the skies, same stars and breathing this learn we must learn to progress and prosper together happily, perish together miserably. આપણે પહેલા કેવું શીખડાવતા ખબર? પહેલા જમાનામાં પહેલા જમાનામાં તમને ખબર હશે, તમે નવમામાં પહેલા પાઠ જોયો હશે, બીજો જોયો હશે. હું તમને એ રીતે પ્રિપેર કરાવું કે દસમા બોર્ડમાં જોવું જ નહીં પડે. પહેલા શું શીખડાવતા? ફકરો જોવો, બેઠો ને બેઠો લખી દો. અને તમે એવું કરો, ફકરો જોવો ને બેઠો ને બેઠો લખી દો. આપણને લાગે કે આ તો પ્રશ્ન સાચો જ છે, પછી બોર્ડમાં મળે ઝીરો પોઈન્ટ પાંચ, એવા તો કેટલાય ઝીરો પોઈન્ટ પાંચ મળે. અને બરાબર તમે જરા વીસ ધાર્યા હોય ડાયરેક્ટ દસ ઉપર આવી જાય, જે તમે છાસઠ ધાર્યા હોય છપ્પન આવી જાય, બરાબર. કે સાહેબ વાંચવું ખૂબ અંગ્રેજીમાં, માર્ક્સ નહીં આવતા. પણ ક્યાંથી આવે ભાઈ? તું કાળ તો જો, કયા કાળમાં પૂછ્યો છે, કઈ રીતે લખવાનો છે, બરાબર. જેમ કે જુઓ પહેલો ક્વેશ્ચન આન્સર છે we must we learn. શું કે હવે આપણે શું કરીએ પછી we must અને we learn પછી ચાલુ ધડા ધડ પૂરું, એવું નહીં. આવી રીતે જવાબ લખવાનો. We learn, શું કહે છે? We learn, પછી મસ્ટ, પછી ટુ પ્રોગ્રેસ એન્ડ પ્રોસ્પર, બરાબર. દેન ટુગેધર હેપીલી.
Together happily or perish and miserably. તમે જ્યારે સ્ટાર્ટ કરો છો તો પેલા આ રીતે લખો આન્સર વન, પછી તમે સ્ટાર્ટ કરો, પાછું ટુ પ્રોગ્રેસ એન્ડ પ્રોસ્પર નીચે અંડરલાઈન કરો, તો સાહેબને માર્ક્સ આલવો જ પડે, બરાબર? ચલો જોઈએ આગળ. We are birds same nest how. આપણે અમુક ટાઈમ ખબર જ નહીં હોતી હાઉ એટલે થાય શું. હાવનું હાઉ થઈ જાય, હાવનું હાઉ કે સાહેબ બહુ મોટું હાઉ છે. પેલા એ જુઓ, હાઉ એટલે શું થાય, કઈ રીતે, બરાબર? Then we are same birds, how કઈ રીતે. તમે જુઓ ને, મેં કેટલાક ટ્વિસ્ટ કરીને ક્વેશ્ચન્સ છે કે આપણે બધા એક જ માળાના છો, કઈ રીતે ખબર કઈ ના પડે, બરાબર? તો જુઓ લખેલું હશે we are bird same nest, પછી એવું નીચે લખવાનું because, અને પછી ધડાધડ ફેંકવાનું ચાલુ કરવાનું. એટલે કઈ રીતે લખવાનું, ડિફરન્ટ લેંગ્વેજ અહીંથી સ્ટાર્ટ થાય. We may wear we may wear different skin, different clothes, different speaks and language, believe different religions, belong to our different culture. બરાબર? આ પ્રમાણે કહેવાય કે આપણે બધા સેમ છીએ, બરાબર? ચલો જોઈએ આગળ. હવે આયા બીજો ત્રીજો question, what is your idea for peace? બરાબર? હવે આપણે શું કરીએ પાછા? અમુક તો જવાબ આવો લખશે, પેલા લખશે આન્સર થ્રી. આપણે કીધું ને, સાહેબે કીધું હોય, જોઈ જોઈને લખી દેવાનું, લખી દેવાનું what is our idea of peace, પછી જવાબ લખશે લખશે not mean, પછી જસ્ટ ઓફ, પછી નો. આવી રીતે જવાબ લખવાનું ચાલુ કરશે. પાછું પેપરમાં ટીકે કરશે કે આ તો સાચો જ છે મારે, આ તો કે સાહેબ એક માર્ક્સ મળી જ પાક્કો. પણ ભાઈ તું જોતો ખરી પ્રશ્ન શું લખ્યો છે, જવાબ શું લખે છે, બરાબર? તમે જ્યારે જવાબ લખો છો, તમે જ્યારે પણ જવાબ લખો છો, પહેલા આન્સર થ્રી, બરાબર, અવર આઈડિયા ઓફ પીસ, પછી લખવાનું અવર આઈડિયા, પછી હોય ઓફ પીસ, આવું લખો. હવે આપણને ખબર જ છે, આપણે નવમાં હોય એટલે આપણને ખબર હોય કે વોટ એટલે શું થાય, થાય છે વોટ એટલે શું. તો અવર આઈડિયા ઓફ પીસ, હવે તમે જો ડાયરેક્ટ મળશે કે mean just state of no war and neither Is limited. બરાબર, આ રીતે આખો જવાબ તમે લખો તો ડાયરેક્ટ તમને આન્સર મળી જાય એમ. ચલો જોઈએ આગળ. What is our idea for peace not limited? શું ના પાડે છે? Just to mean countries and communities. બરાબર, જે કન્ટ્રી અને કોમ્યુનિટીઝને ફોલો કરે છે. ખબર પડી જવાબ લખતા કઈ રીતે? મને પહેલા એ જુઓ, તમે પહેલા તમે જવાબ લખવાની રીત જુઓ, બરાબર. What does Rishi says? Everything that is name and animate of this universe. ઋષિ શું કહે છે યુનિવર્સના વિશે? તો પહેલા આપણે તમે પહેલા સમજો કે પ્રશ્ન કે છે શું, પછી જવાબ લખો, બરાબર. આપણે દડમ આમ પૂરેપૂરું કરી નહીં દેવાનું, પૂરું કરવાનું નહીં, પેપર પેપર સમજીને પૂરું કરવાનું છે. પહેલા જો વોટ છે, તો વોટ એટલે શુંની વાત છે, તો શું કહે છે એમ? તો અહીંયા જુઓ, તમને લખેલું હશે, the Rishi says everything animate or inanimate within universe in unveiled by supreme power. બરાબર. One should the accept of this thing. ચલો જોઈએ આગળ. What should be accept? જો કેટલા લખીએ, નીચે જ જવાબ આપણને મળી જાય છે. તો accept only things necessary for this one self. ચલો જોઈએ આગળ. What do we become our greed? બરાબર, શું કરી શકાય એમ ગ્રીડમાં માટે? તો જુઓ, the animals and greed of human beings. What do Gandhiji says? Gandhiji શું કહે છે એમ? બરાબર, તો Gandhiji also said there is enough on this earth for everybody need sufficient for one of this greed. ચલો જોઈએ આગળ. Then what must do? ડુથી question પૂછાય ને ત્યારે ઘણું બધું જોવાનું એમ, શું કરી શકાય? તો of creations must and consume. How can we make the world of violent? બરાબર, તો જુઓ જવાબ મળી જાય છે. શું લખે? Trees are expect this world world of this violent. ચલો જોઈએ આગળ. Then what do the Jain sadhu protect to the smallest creature? દેખો, પહેલા પ્રશ્ન શું પૂછ્યો? વોટ, બરાબર. વોટથી પ્રશ્ન પૂછાય એટલે સમજી જ જવાનું કે શુંનો પ્રશ્ન છે, બરાબર. તો Jain sadhu do protect the smallest creature. નાના ક્રિએચર માટે શું પ્રોટેક્ટ, શું સુરક્ષિત આપે છે? ત્યારે જવાબ લખો. અહીંયા જુઓ, લખેલું જ છે, the Jain sadhus cloth and their more things we know not for sunrise. બરાબર. બિલીવ, શું બિલીવ છે? તો Mahavir Swami believe that we should not disturb and for this selfish purpose.
બરાબર? સેલ્ફિશ પર્પઝ માટે ડિસ્ટર્બિંગ એન્ડ બિલીવિંગ ન જોઈએ. આમાં તમને ઘણું બધું જોવા મળશે, બરાબર? ખબર પડી? ઘણા બધા અર્થમાં જોવા મળશે. ચલો જોઈએ આગળ. What did the Rishi believe? ઋષિ શું બિલીવ કરે છે? તમે જ્યારે પણ જવાબ લખો ત્યારે ડીડ છે, આ જોજો, તમે જવાબમાં ઘણી ભૂલો કરો. જેમ કે જુઓ, ધ ઋષિ છે, પહેલા આન્સર પંદર લખો, બરાબર? તમારી સ્ટાઇલથી જ તમને શીખડાવું. તમે બ્લુ પેન યુઝ કરતા હશો તો જો આન્સર પંદર, પછી જુઓ ધ, બરાબર, પછી ધ ઋષિ, પછી બિલીવ. હવે જુઓ, તમે સમજો યાર, જો ડીડ આયો નથી તો પછી ડીડ લખાય જ નહીં. The Rishi believe, અહીંયા ખાલી ડી જ મુકાય, બરાબર? એના પછી તમારે જોવાનું કે ક્યાં જવાબ છે, તો જો મળેલો જ છે. પછી તમે લખી શકો that every matters in every matter M every matter in the universe is living, બરાબર? આ રીતે જવાબ લખો યાર. તમે ખાલી જુઓ, ડાયરેક્ટ એનો આન્સર ક્લિયર થઈ જાય અને સાહેબને માર્ક્સ આલવો જ પડે, બરાબર? તમે શું કરો છો ખબર? તમે આ ભૂલ કરો છો. બિલીવ છે ને, ડી તમે ખાઈ જાઓ અને બિલીવ લખીને આવો, અને પછી તો આપણે અહીંયા ટીક કરીએ, પાછા આપણે પાછા ભોળા ને આમ ટીક કરીએ કે સાહેબ આ તો સાચો જ છે. એમ ગણતા ગણતા તમે સીધા પોકો પંચ્યાસી. ચલો, યા તો પોકીએ આપણે પંચોતેરે અને આવે કેટલા? પંચાવન. કે સાહેબ આ શું થયું? આ તો જાદુ થયું. સાહેબ હું ખૂબ મહેનત કરું છું તો મારા માર્ક્સ નહીં આવતા. અલ્યા પણ ક્યાંથી આવે? એટલે એ તો જુઓ, પણ ડીડ છે તો પછી ક્રિયાપદનું મૂળ રૂપ આવે, પણ ડીડ નથી તો પછી બિલીવડ આવે, બરાબર? ચલો જોઈએ આગળ. Then what was the realism of ancient of the rhythms? તો જુઓ, this was realisms and process of evolutions, non violence, બરાબર? ચલો જોઈએ આગળ. Then શું છે? What does the extra says about ahimsa? અહિંસાનો અર્થ શું છે? Ahimsa very much blood miss of this become traditions. What does ancient the teach of world? The ancient wisdom teach of world there's of this harmony, બરાબર? આટલા સુધી આપણે ટોટલ જોયા, બરાબર વિદ્યાર્થીઓ? જો પાઠમાં સમજણ ના પડી હોય તો એકવાર ફરી જોજો, બરાબર? દરેક ક્વેશ્ચન્સ આન્સર છે, બધું જ મેં તમને લખતા શીખડાયું, બરાબર? હવે તમે આ રીતથી ટ્રાય કરજો, ધાર્યા કરતાં વધારે માર્ક્સ આવશે, બરાબર? અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, જેટલો બને એટલો વિડીયોને શેર કરજો.